તો તમે શું કહો?
અમે ટિફિન લઈને આવે.
એવું એમ? સારું સારું.
એ હગા, આમ હેડો કન હવે તાપના.
લો હેડો પેલા ટીકા પાડે.
તમારા ભાઈ આ બરકી નાખ્યા છે.
એ ભાઈ લેડો.
એ બેટા
એ ડોહા યાર હાથ લે માથેથી.
એ એ એ તારા મહાનો તો શોયરો ભણ્યો હોય.
એ ડોહા યાર, એ એ ડોહા યાર દબાઈ મતી.
લાફડા લાફડા ઉભો રે.
એ ડોહા લાગે, એ ડોહા લાગે યાર, એ ડોહા, એ કાકા, એ કાકા,
ક્યાં લાતો રે? હા હા એ પેલા આવે, પેલા આવે.
માલા યાર સમજાઈ દેજે અને મારે હે.
અલ્યા ચમ મારી દો છો મારા ભણિયા? અલ્યા શું તમે યાર ચમ પણ મારી દો છો?
અલા યાર નથી યાર હરખો રહેતો.
શું હતું બા?
કાકા યાર સમજાઈ દેજે, આ ડોહા મારે
ચમ માર્યો?
એ
તો હો.
કોઈ નથી કર્યું.
ચિયો આઈડિયો તો
હેડો હવે
આ પેલો ડોહા રહ્યો એ
એમ હાડુ તમારા ભાઈને સમજાઈ જાય બરોબર?
અરે હાગા
ભાઈ, શું તમે હવે અહીંયા બાજુ આમ કરો છો?
હા
કોઈ કર્યું નથી, અમે હદમાં આવતા તો હો. આ તો રડો યાર.
માલા યાર, આ ડોહા મને મારે હે.
અલ્યા તમે બોલો
ચિયો
અલ્યા આગળ કોઈ
અરે
તો આ
કર્યું નહીં, એમ
અલ્યા કોઈ
બધો આવતો રહો.
ને એમ
કર્યું નથી અમે.
નથી મારો.
એને એમ કીધું હેડો
એ તો કીધું,
તમે તમે હાથ પકડી રાખો.
માછલી બતાવવા લઈ જાઓ તો ના પાડે.
એ તો કીધું તું રાતો મત આમ ખવડાવી જાય એમ.
હા, અમે હદમાં આવતા હતા એની.
બસ
ઓય
માલા એ ખબર જ નહીં પડતી ડોહાન તો માર
અલ્યા મત માહલા, અલ્યા તમે
બંધ થા હવે લ્યા.
માર કરે છે.
બસ બસ હવે તમારા લાડે કોઈ નહીં, તમે તો મોઢે સડાયો હે.
એમ કહો મને તો માહલા માહલા ન કરે. હવે તેમ તેમ બરાબર છે.
ભાઈ વાપળો, તમે એને પેલા લાડમાં સડાય, હવે મહાલો કઈ એટલે હવે તમને ખોટો લાગે છે.
સમજાવો.
લ્યો.
હવે હું શું હું શું તમે અહીંયા બતાડી ને રવાના કરે આપણા હેડજો.
હા ઓય ઘરે મેલો.
આ પેલા ભાઈને પાઘડી ફેરવાની વર કરાય એને.
હવે મગજ મગજ જાય છે.
ઓય
આ હગો દોઢું બોલવા માંડ્યો નહીં.
એ ભાઈ
હા
આપણે
આ થોડી પાઘડી વગી કરો, ઉડા લાગો છો.
પાઘડી તમે શું કરો? હેડો કરશે હવે ઘરે જઈને.
ઓવે
ભાઈ
હવે એક કામ કરો, તમે અહીંયા બતાડી અને મી મીન ઘરે મેલા પરા બરાબર.
હા હાથ સુધી મેલો પરા નકા આ ગોડું છે ખોવરાડું તો તમારું નામ આવશે.
પેલો અરે પેલો મારે મગફળી ઉખાડી દઉં છે, બીજું મને કોઈ બતરા નથી.
તો પછી
તમારો હગો ગોડા જેવો જ છે લ્યા તમારો આ ભાઈ વાઢું.
એ તો હવે એને થોડું સટકી તો બહાર ગયું ને તમને એને સટકી ગયું છે.
એ ભાઈ, આ તમારો ભણ્યો એ પડા પડા લે,
હોવે
અલ્યા પડશે એ.
એ એ એ પડા લે.
એ કાકા યાર આ ડોહો તો ચો હે
એ તો એ તો હું એને બતાડતો તો બે બતાડતો
અલા એને બહાર નાતા હતા.
પણ એ છોકરા ડૂચે ગાઢે હતો, તારે કોઈ પડવું છે ભાઈ?
આ ડોહલાને લાવજો કો.
અલ્યા હગા એ ઉપર ચડતો
લો હેડો, આ પાડો ડેમ ભાડો બતાડો તો
આ ભાળો ચો ડેમમાં ભાળો, અમારે કેટલું
હા આગળ ભાળો.
એટલે જઈ ગયો મારો
ભાણો
પાણી ભરેલું પડ્યું
છોકરો,
ખાલી પાણી જેટલું એ તમારે છે એ બાજુ.
ભાળો.
હેડો એ ફોટા બોટા તો પડાવો. હેડો આયા હો તો,
એટલે જઈ ગયો મારો છોકરો.
આ તમારા તમારા હાડુનો ફોટો પાડો.
હેડો આયા હો તો ફોટો તો પડાવો. લો પાડો,
એટલે ફોટો પાડી મારો એ ગાડી.
હા
જઈ ગયો તમારો છોકરો, એમ કહો ફોટો ખબર
લો તો તને ફોન હતો, હાલો લો
હગા આવો
પાડશે.
બધના પાડો. હેડો
ડેમ ભાળ્યો કજી?
ના પેલી વાર ભાલ્યો આ તો બે
એ આવો કરે ફોટા પાડો પરા હોય પાણી હાથે.
હા ભાઈ તમે જેને કહો છો જેના ગામમાં તળાવ નથી એને ડેમ નું કહો છો
અલા તળાવ જો એને તો ખાડે ભરેલો નહીં ભાળ્યો
એ આવરા ભાઈ, ફોટો પાડ્યો. એ ભાઈ
તો પાસે
હોય.
તાર વેવાઈ હાથે ફોટા પડાવો આપડે. હેડો ફોટો
હા યાર,
લે અડો
પાડો. આમ તો ફોન ફોટો પાડી,
ફોટો પડાવો.
લે આગળ આવરા છે જો તો તમે
ફોટો પાડે મારો હો, અહીંયા ઉભો રહી અમારો ફોટો પાડી મારો અને તારે મહાનો ફોટો પાડી એક ફોનમાં, તારા ફોનમાં હો ઘરે જઈને તાર બેન વાવડ દે, તારા ફોનમાં ફોટો
ક્યાંનો ક્યાંના ફોનમાં?
ફોટો પાડ તારા ફોનમાં.
પાડી.
નહીં અભળ્યું? ફોટો પાડ તારા ફોનમાં.
એટલે આ ફૂટી ગયા છે.
લો હેડો હવે
મજા આવી ગયો ફરવાની,
લે હેડો આપડે કેવો લાગ્યો પરોણો તમને?
આગળ મજા આવી.
અરે પણ તમારો પેલો છોકરો ચડે છે.
સારું લાગ્યું. પેલા એ તારા બાપ નું નથી બાઈક આઈ કરો આઈ રોમ ના.
હેડો.
બરાબર ટેણીયો પણ બાઈક વાળો હમણાં આવશે લાફા આવશે.
કેમ ભાઈ તમે પણ એને એવા બોલો હોમ એ રિહાય છે બરાબર.
એ ભાઈ આપણે એમ કરવું હોય, આપણે બે
વળો વચ્ચે આગળ બેન ભાડા હેડો. હા
લે લે લે.
જણા જો અને ઓયને છોકરાને લઈને જો બે જણા, પછી ડૂબકી ખવડાવો પેલા પાણીમાં, મજા આવી જાય.
ના ના, એટલે મેં આ દુબઈ જાય ને તો વળે આપડે ચેટ લઈને આલ છે એવો ને એવો, આ તો પાછો ડોહે ખરાબ છે.
લો હેડો આગળ જઈને દેખો. હા તમે એમ પેન પકડી પકડી
અલ્યા કોઈ ના થાય, હેડો કન.
હવે રહેવા દો ને આગળ વાત.
રાખો ધોતીઓ.
એ પરોણો હેડો આગળ.
ફરવાની મજા આવી ગઈ.
કાકા યાર મજા તો આવી, પણ પેલા ડોહા પાણી નાખવાનો હતો.
તો એક કામ કરે, હવે પથરો લઈને ડોહાના ભોડામાં માર,
હારું કા ભોળું ફોડી નાખું એનું.
ભોડું ને ભોડું ફોડીને જ, બરોબર?
બરોબર.
હારો, પછી મનકન ના આવતો પાછો.
હારો.
હો, હું થોડો શેટો દોપરો.
હા.
શું કીધું? એટલે મજા આવી હતી ફરવાની?
શું કહો કાકા?
ફરવાની મજા આવી હતી?
મજા તો આવી હતી કાકા, પણ યાર પેલા ડોહા પાણી નાખવાનો હતો.
હવે તો કામ કર, એ ડોહો બે હે ને હમણાં, અને ભોડામાં પથરો માર,
હા, ફોડું ફોડી નાખું એનું હું હમણાં.
ભોડું ભોડું ફોડી દેજો, પથરો મારીને પાછો ઉડી જાય, હાથમાં બતાવ દે.
હા હા, ઉડી ગયો શેટો જાતો રહો.
હો, હવે મનકર બતાવે દે પાછો.
હારું
તું તારી રીતે કર દે, પછી હું છેટો થતો રહ્યો.
હારું, તો હું બોલાવતો આવજો પાહા.
હારું હેડ.
એ હગા, એ હેડ્યા હેડ્યા રો હોમ.
હા, એટલે આ તો છોકરા પૂછો કે મજા આવી કે નહીં એમ.
એવો એમ.
હા
લે હેડો તો હવે આપણે આગળ ના
હેડ્યા જો ને કે માર બા જોડે જાઓ.
હા,
હેડો હાટો હવે
હેડો, આપણે આગળ ના હવે.
આગળ તો હેડો ભાઈ હારો ભાડવા.
એટલે હડો તો
એ ભાઈ આ લેતો મારથી હેડાતું નહીં.
લડો લડો હેડો ગાડી લે ઈયરો તમે આવો. લો તમારું લોરું બાઈક હેડો,
લે લાય ભાઈ, લાય ભાઈ હમણાં.
અમારું.
હા
તમારું લોરું ભાઈ હેડો.
હારું હેડો
ભાઈ હેડો,
હેડો હવે હેડો.
લો તમે આવો ના ઉગ્યું કરો, હું લાવું યાર.
હા લાવો.
લે હેડે, આપણે માછલી ભાળી ના આવો માછલી.
કે જાવ હે ડોહા યાર તારે
અરે માછલી માછલી આ પેલે પેલે હેડ લે હેડ, ધીરે ધીરે હેડ હેડ હેડ.
કે હે હેડ તો. એ ડોહા યાર ધક્કો ના માર હો.
અરે અરે હેડી ગયું તો ભદ્રા આઈ ભદ્રા ભદ્રા છે.
લો બીજું કો હવે આ તો મસ્ત રોપરા રોપરા.
હવે બીજું બાજુ તો બરોબર છે આઢું, પણ થઈ ગયો છે વરસાદ, તો મારે સાહેબ ને બીજું ઢોચા વગર પડ્યું છે,
હા હવે આઈ તો આજ તો
એ ભાઈ,
તે હવે મારે જવું પડશે.
રોપરા લ્યા, આજ તો રોપરા લ્યા.
એ ભાઈ, કોઈ ને આ આગાને એકલાને હું ખાવા કરો જ નો.
ના ના, હવે જવું પડશે મારે. ના ના, ખાવાનું બીજું કે મત કરતો હણમાલો, અને મારે સાહેબ ને બીજું ઢોચા વગર પડી છે.
પણ આજ તો અમારા ઘરે મહેમાન થોપરા હવે આયા હો તો.
હવે વાત તમારી સાચી છે, પણ આ તો જો તો પેલા થોડો કોમથી આ તો વસમાં તમારું ઘર આવતું જ હતું, તો કીધું ભાઈ થતો આટલે આવ્યો હતો, તો કીધું ભેળો થઈને દો એમ.
હા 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 ના પણ તમે આ તો ઠીક રહ્યા છે, ટેમ પાસ થોડો થઈ ગયો એમ.
હા, થોડીક મજા આવી ગઈ એમ, તમારા ભાઈઓ બધા આપણે બહાર આવ્યા, થોડી મજા આવી ગઈ એમ.
હા હા એ વાત સાચી.
હા,
બીજું કહો હવે શું મનવાર કરે કહો તમને હવે.
બસ બીજું તો હમણાં તો સારું હોય. મરવાર તો કોઈ નહીં, આપણે હવે ઘરે તો અને ઘરે જઈને આપણે પછી બધા શું કે હવે મારો આ છોકરો પાછો ગોડો હવે નેઠ હાથમી મારે લીધા પડશે મેં શોર્ટ નો.
હા સારું હેડો. એવું એમ છે ગયો છોકરો?
હા,
એટલે હગા તમારો છોકરો છે
એટલે આ છોકરો જઈ ગયો,
છોકરો ક્યાં ગયો?
એટલે આ છોકરો જઈ ગયો મારો,
તમારે હાસુ તો હતો.
તમારે હાસીનો હતો?
જબર લાગે હો.
જઈ ગયો.
ચેમ ના જાય એ હોભળો તો ખરો, ઓલો છોકરો છે
વરસાદી સડી છે.
એ આઢુ,
ચેમ ના ગયો હે?
અલ્યા આમે તો ખબર નહીં.
તમાર ભણ્યો જઈ ગયો.
એટલે મારો છોકરો જઈ ગયો.
જાવા જો જાવા જો જાવા જો.
વાવા જોયેલા.
અલ્યા આમાં કા પાણી છે આપડા.
એટલે મારો છોકરો જઈ ગયો છે.
આ ભાઈ, આ છોકરાને તો તમે મિલી લાયા છો ને.
ઓએ બેટા પાણી બહાર વેલી લાવ કીધું બાબા વાસલી.
મને આ
એટલે એ શું વાતો કરો છો?
પણ એ
પેલો છોકરો ગોતવરાવો, છોકરો ગોતવરાવો.
શું હોવે?
પેલા હેડો હેડો ગોતો અમે આ બાજુ આ બાજુ ગોતો અમે.
હા, અમે આવે તમે તો.
તે ભાઈલો નહીં જાય,
હે, ના ના ના, મને ના છોકરો ગોરાણો ને મને ખબર પડી ગયો કેમ.
ના ના અમે આ બાજુ ગોતો. એ બેટા પેલે મગર આવે ને મગર એ મેલી લાવ્યો છું, મજા જાય.
હા, હવે બેટા મને બા બા અને પેલા ભાઈને જેવો બોલતો મહાલા મહાલા કરતો.
એ આવડા ના આવડા તો હાપડી છે.
હે, કોઈ ખબર ના પડે હો.
ઓહો
એ ભાઈ, એલા છોકરો છે હે.
હા ભાઈ,
છોકરો ગોતવરાવો કે
કયો છોકરો
અલ્યા અમને તો કોઈ ખબર નહીં, અમે તો આ બાજુ ભાળવા ગયા પણ હતો નહીં.
પેલો મારે ભણ્યો હાથે હતો એ રહ્યો, કઈ ગયો?
ગોડો? આ જા જો કે
હા, એટલે ગોડો જ બતકો પણ હવે તેમ સેમ બરાબર છે, પણ કઈ ગયો તમે ભાઈલો નથી?
એવું છે એમ? ના ના,
એટલે તે કોઈ મસ્તી નથી કરી ને જોડે?
એ ગોડા.
અલ્યા અમે તો આચે આચે આવતા હતા.
હમણાં કરી પીઓ કોક મસ્તી તો.
અલ્યા ટૂંકા પાડશો તે વાપરશે, ઈ તો બોળો હે.
તમે મને સમજાવો, કોઈ મસ્તી ન કરી
અલ્યા હોય ને.
અલ્યા ગોતો એમ તો નહીં ચડે.
હોય. પેલા મારા આટલું ટેન્શન માં છે, હેડો હેડો ગયા.
એ એ હગા આવો રા.
આડો
અલ્યા પડી ના થાય છે.
હા ભાઈ,
એ હગા
એ આડો, અરે અમને ચેક હોય છે, હેડો
ઓય આવો તમે,
એટલે પણ મારો છોકરો
વળતરા બળતરા હેડો, મળી રહ્યા છોકરો તો.
તમે ઓય આવો, તમે પડશો ઠાઈ. ઓય આવો, ઓય આવો રા.
હેડો ઓમના હશે ચેક, હેડો ઓમના ચેક ગોતો
પણ તો જઈ ગયો છે.
હા, હમણાં લડશે આટલામાં કે લાહે, હમણાં લડશે.
હશે.
કોઈ નહીં, આપડા ગોતા બાધા ભેળા થઈ.
બેહો યાર, શોખથી શોખ જો બેહો.
એટલે ગોતો હવે
જો તો ચેક ઓમના હશે, હેડો તો
શાંતિ.
તો હવે શું કરશે હવે?
હેડો ઓમના ચેક હશે.
અલ્યા સાચા અલ્યા બેહો કે ગોતો.
પેલા એ
પણ હેડો પેલી બાજુ નેસાડા અમારે હોય તો કદાચ ભાળ હોય.
આમાં કા ઉભા રહો, આટલામાં તો ભાળો.
હેડો નેસાડા.
इधर का पानी अच्छा है। આ છોકરો કોનો હે? એ છોકરા, એ છોકરા, ચેતી આયો હે? ઓય ओ लड़का, ओ लड़का, कहाँ से आया है तू?
એ યાર હર ના
ओ कहाँ से आया है तू? ओ लड़का, कहाँ से आया है तू?
શું હે શું હે યાર, ઉતાળો તો બોલ થોડોક.
कहाँ से आया है तू? ये लड़का लगे सुनता नहीं है, इसको कान का बोलना पड़ेगा। कहाँ से आया है तू?
એ યાર હોભળા યાર, થોડોક શેઠો રહે ને.
यार कितनी बार बोल चुका हूँ, तुम बोलता नहीं है।
ચી ભાષા બોલે ખબર નહીં પડતો કોઈ.
अरे क्या से आए हो तुम?
અલા યાર ખબર નહીં પડતો હું બોલે તું.
तुमको पता नहीं चलेगा हम क्या बोलते हैं।
અલા ખબર જ નહીં પડતી હું બોલે તું. અલા કોક સમજાય એમ બોલ કે.
तुम कहाँ से आए हो?
અલા હોભળાતું નથી.
तुम कहाँ से आए हो?
એ યાર ધીરે બોલ ને.
आ तुम गिर जाओगे। ओ लड़के पास आए, इधर आओ। इधर क्या करते हो? पानी देखने आए हो?
ये लड़का क्या करते हो यार, तुम पानी में गिर जाओगे
અલા ખબર જ પડતી નહીં, અલા ક્યાંથી જ્યાંથી હેડે આવી હી. શું હે યાર તારા માર ચડી ચડી ફર ફર કરે આખો દાડી.
यार, तुम पड़ जाओगे। तुम्हारा पापा किधर है?
અલા શું હે તારા?
तुम्हारा पापा किधर है?
અરે ખબર જ નહીં પડતી ચેથે આયો રહે, બોલ બોલ કરે, કોઈ ખબર જ પડતી નથી.
हम तो फरने आए थे, तुम यहाँ क्या करते हो? हेलो
શું હે યાર,
यार, सुनते नहीं और कुकवा पाड़ते हो जोर जोर से।
નક્કી લાગે હોભળતો નથી, એમને એમ બોલ બોલ કરે છે.
होभड़ता तो તમે નથી, मैं जोर जोर ना कुकवा पाड़ता हूँ लेकिन तुम नहीं होभड़ते। हेलो
શું હે લા તારે?
इधर आओ, इधर आओ, इधर आओ। तुम्हारा काका कहाँ है?
ક્યાં?
तुम्हारा काका किधर है?
શું હે યાર, ધીરે તો બોલ, થોડું ગભરાય હે.
तुम्हारा का, काका किधर है?
શું કોઈ ખબર નહીં પડતો?
तो होभड़ा तो नहीं तो शुक्म क्या क्या कर रहे हो यार? किसका लड़का है यार, किसने छोड़ दिया इसको?
ખબર જ નહીં ચેથી હેડે આવે, આવો ને આવો યાર, બોલ હોભળાતું જ નહીં.
आवा नावा लड़का किसको है? ये तो सुनता ही नहीं है और मेरा भी सुनता कुछ नहीं है। कोई कोई बात नहीं, जो करना है वो करे, हम तो चले।
આ બાજુ ક્યાંક હશે
એ ભાઈ,
हाँ
તો ભાઈને પૂછો.
તમે કી બાજુથી આવો હો?
गुजराती बोलते हैं तुम?
હમ ગુજરાતી બોલતે હૈ.
हिंदी में बोलो, हमें गुजराती नहीं पता चलता।
તો એક છોકરા ખો ગયા હે.
कौन सा छोकरा?
वो एक इतना इतना सा था.
अपना टाड़ा लड़का था वो।
हाँ,
दिखा था कब?
हाँ मैंने देखा था इसको,
वो मेरे हाडू का है.
कहाँ पे दिखा था?
इसको मैं वो पत्थर उछड़ के देखा था मैंने।
હેડો હેડો હેડ દો, એ હેડ દો, હાડુ હાડુ હેડ દો, તમે હાથે બતાડો તો હેડ દો.
હેડ હેડ, તમે હાથે આવજો
नहीं हम नहीं आते, वो तो सुनता ही नहीं है हमारी तो।
આવો.
તો
એ તો
આ છે વચમાં આવ્યો
સુનેગા.
એટલે આ ક્યાંથી હાયરો? એટલે જબર મિલીને આવ્યો તો હું.
મિલિંદ બનાયા હતા તો આ છે
હેડો હેડો
હેડો હેડો.
વચમાં આવ્યો.
હેડો હેડો.
શી ખબર મને કે આવવાની.
આખો તાલ બગાડશે હવે.
હવે આખો તાલ બગાડશે આપડો.
એ જે
લે હેડો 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 હેડો.
લે હેડો હેડો હેડો, એને જવા જ નહીં દેવા અહીંયા. એને એને એટલે ઘર પોકવા જ નહીં દેવા. હેડો હેડો ઉતાવળા.
કઈ બાજુ?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ આપણા ભાઈ કેમ હતા? તમે કોઈ આઘાપાછી કરી નહીં?
તમે કેમ છેટા છેટા રહો ભાઈ?
નહીં નહીં, અમને તો
એટલે તમે શું કરો છો?
તમે કોઈ આઘાપાછી
હા,
ખબર જ નહીં.
આઘાપાછી કરી નહીં?
અલ્યા મારે ભાઈ મારે પગ દુખવા આવ્યો તો
કોઈને પગ દુખતા હતા કીધું આજે આજે લઈને આવો.
ના ના, તમે શું બેઠા હતા બાઈક માથે?
પગ દુખવા આવ્યો.
કોઈને પગ દુખતા
આ હાગાનો છોકરો ખોવરાઈ ગયો હે.
તો તમને કોઈ ચિંતા જ નહીં.
આ ઉડી ના આયા.
આજે આજે લઈને આવ્યો તો કીધું.
મને તમાર તમારા ઉપર મને વેમ છે.
ના ના ભાઈ હેડો.
ના ના, તમારા ઉપર ભાલ્યો જ
ના ના, એવું કોઈ નહીં.
બસ હે,
કહો.
ના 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 ના, એવું કોઈ નહીં.
હમણાં પડવા જો પેલા ને.
એ આડો, એ આડું હેડો હેડો
તે કોઈ અવાજ નહીં કરી ને?
ના ના
આડું હેડો હેડો.
એટલે કરી હોય તો કે નહીં, મારા આઢું નો છોકરો છે.
कहाँ देखा था तुमने? मैंने इसको लड़का देखा था।
ના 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 ના.
वो वो रहा है तुम्हारा लड़का, इधर है ना,
તમે આગળ કરો. કાપે એટલે આ રે,
હગા આર્યો,
ये है ना लड़का।
આ રે મારો છોકરો,
એટલે આ રહ્યો,
आ रहे
આ રહ્યો આ રહ્યો
લઈ આવો, લઈ આવો, થોડું ગાડી કરતા હોય ને.
લઈ આવો એને, એને થાપાવો
એ
આ રહ્યો આ
થાપાવો, થોડો થાપાવો એને.
એ ભાઈ, હવે
એ એ ભાઈ ઓમાય
ધીરે ધીરે આ તો લોડો ગાડી પરતાવે નહીં.
એટલે તને ખબર નથી કે આપણે ત્રણ ને પ્રોગ્રામ પ્લાન બનાવ્યો હતો?
એટલે પણ પ્લાન ની વાત તમારી હાસી છે, પણ મારે તો એ વાળું રહેવું પડે ને કે
એવું છે.
અલે પણ અલે પણ નેટ મિલીને આવ્યો તો.
ત્રણ નહીં તો થોડોક હદમવું પડે,
હા, તો તું તું જા, તું જા.
તો થોડું હદમવું પડે.
હા હા હા, હા.
તમે તમારી રીતે વાળો.
એટલે પેલા મારે હે મત મારો મત.
એ અલા
ઓય લાવો રો.
મારો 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 ગોડન મારો, ગોડન મારો.
મત મારો, એ મત મારો,
હું ચડતો હું આખા ગુચી જાઉં.
મારે તો મજા આવી જાય.
અલા મત મારો.
એ
હેડ ઉપર, ઉપર હેડ, હેડ
લાવો રો હવે.
હેડ
જબર મારી જબર.
હેડ ઉપર, ઉપર હેડ,
મારો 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 મારો.
હડો હડો હડો.
એ ભાઈ, હવે ભાઈ જો હવે હવે આપણે
એટલે ચેક જો તો કેમ આમ કરે હે?
હેડ ઉપર.
હા, હવે ગયો.
હેડ ઉપર.
મને હરાજાતું નહીં હગમ લઈ.
અરે જઈ ગયો તો,
ઓછે બેઠો હું તારા બાપે
જય ગયો તો
જય જોતો લે.
શું ભાડ્યો તો?
લે ઓય,
જઈ ગયો તો.
શું કહો કાકા?
જય ગયો તો.
જય.